ફ્રેન્ડ્સ, અમારી નવી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ જાહેરાત છે તે I T I pass fitter, turner, machinist જેમને પાસ કરી હોય તેવા ઉમેદવારો માટે તેમજ ડિપ્લોમા મિકેનિકલ એન્જિનિયર કરેલ ઉમેદવારો માટે ઓપરેટર તરીકેની અરજીઓ મગાવવામાં આવી છે. જોઈ લઈએ કઈ કઈ જગ્યા છે. તાત્કાલિક જોઈએ છે. એમએ આઈએસઓ નવ હજાર જીરો જીરો એક વીસ પંદર સર્ટિફાઈડ કંપની મકરપુરા જીઆઈ જીઆઈડીસીમાં સીએનસી મશીન શોપ ધરાવતી ધરાવીએ છીએ, જેમાં નીચે મુજબના ઓપરેટરોની જરૂરિયાત છે. લાયકાત ધરાવતા સ્થાનિક ઉમેદવારોએ અરજી મગાવેલ છે, જેની વિગત નીચે પૂર્ણ છે. વીટીએલ ઓપરેટર સંખ્યા પાંચ, ટીસી ઓપરેટર સંખ્યા પાંચ, વીએમસી ઓપરેટર સંખ્યા પાંચ, એચએમસી ઓપરેટર સંખ્યા પાંચ, ગાર્ડિંગ ઓપરેટર સંખ્યા પાંચ, ફિટર જેમને કરેલું હોય તેમની પાંચ સંખ્યા છે, લેથ મશીનિસ્ટની સંખ્યા પાંચ છે. ઉપરની જગ્યાઓ માટે અનુભવી અને બિન અનુભવી બંનેની જરૂરિયાત છે. વયમર્યાદા ખાસ નોંધી લેજો, પચીસથી પાંત્રીસ વર્ષ. નીચે દર્શાવેલ સ્થળે વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. અરજી માટે બાયોડેટા સાથે રાખવાનો છે. તારીખ છે સત્તર બાર બે હજાર વીસથી ઓગણીસ બાર બે હજાર. સમય ખાસ નોંધી લેજો, સવારે દસથી બપોરે એક સુધી. હવે એડ્રેસ નોંધી લેજો: કોસ્મોક્સ એન્થિસ private limited, four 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 G I D C industry east, Makarpura, Vadodara, pin code number ઓગણચાલીસો દસ.